તો મિત્રો, આપણે આવ્યા છીએ તુલસી શ્યામને, અહીંયા છે ગરમ પાણીના કુંડ. તો ચાલો આપણે ગરમ પાણીના કુંડ જોવા જઈએ ને તમને પણ બતાવું. હવે ગરમ પાણીના કુંડ છે, ગરમા ગરમ પાણીના કુંડ છે. આમાં નાવાનું છે, આપણે નાવાનું છે ને?
મિત્રો આપણે હા, નાવાનું જ હોય ને.
કોને કોને નાવાનું છે?
બધાય.
આયા મિત્રો, નાવા આવજો, બહુ ગરમ પાણી છે, મજા આવશે તમને.
તો તમે પણ તુલસી શ્યામ આવો તો જો ગરમ પાણીના કુંડ છે, તમે પણ બધા નાવા આવજો. અને જો સાબુનો ને કે સોડાનો શેમ્પૂનો ઉપયોગ કરવાનો મનાય છે.
એટલે નહીં.
હા હા તુલસી શ્યામે જો સ્નાન કરવાની સારી સુવિધા છે ગરમ પાણીના કુંડમાં. હાલો તો ગરમ પાણીના કુંડમાં નાહી નાખવી, એકાદી ડૂબકી મારીએ, પછી મળીએ આપણે.